આજે પચીસ તારીખે બપોરે બે વાગે બનાવ બન્યો છે.
હમ.
અત્યારે ત્રીસ તારીખ થઈ, બરાબર, અને લગભગ સાડા બાર થવા આવ્યા છે, ત્યાં સુધી આરોપીઓની ધરપકડ નથી થતી.
હમ.
અને ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે Adalajમાં આ બનાવ બને છે અને કોઈ વ્યક્તિની જે પણ આરોપીઓ છે જેમને મહેન્દ્રભાઈને માર્યા છે એમની ધરપકડ નથી થઈ. એનું કારણ કેવું આપે છે હું તમને કહું. પહેલા જ હું આવ્યો તો મેં એમને કિરણભાઈને પૂછ્યું કે કિરણભાઈ, આ બધી ઘટના તમે કીધી બરાબર છે, હવે પોલીસ પ્રોટેક્શનનું શું છે?
હમ.
એટલે કિરણભાઈએ મને કીધું કે રાહુલભાઈ, કોઈ પણ જાતનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવ્યું નથી.
નથી.
મેં સીધા ત્યાં પીએસઆઈ કે પીઆઈ હતા એલડી ઓદરા, એમને મેં કિરણભાઈ જોડે નંબર લઈને સંપર્ક કર્યો પોલીસ સ્ટેશન. એટલે મેં કીધું ભાઈ, આટલી મોટી ઘટના બની છે અને તમે આરોપીઓને પકડ્યા નથી અને કેમ પોલીસ પ્રોટેક્શન નથી આપતા? એટલે કે ના સાહેબ, અમે ચાર આરોપીઓને પકડ્યા હતા પણ એમની અટકાયત કરી હતી અને ચોવીસ કલાક પછી છોડી દીધા.
હમ.
એટલે